માં રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલના માધ્યમથી મહિલાઓ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલના માધ્યમથી આજે સમગ્ર ગુજરાતભરમાં ત્યાગ મૂર્તિ એવા મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે મહિલાઓ માટેના નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં vadodara શહેરના પરિવાર ચાર રસ્તા પાસે આવેલી ખાનગી હોસ્પિટલમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં મહિલાઓએ લીધો હતો.
સમગ્ર gujarat પ્રદેશના એસસી મોરચાના માધ્યમથી ખાસ કરીને દલિત સમાજ અને અન્ય સમાજની પણ બહેનોનો મેડિકલ ચેકઅપના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતના 41 અલગ અલગ મથકોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેના માધ્યમથી મોટી સંખ્યામાં બહેનો મેડિકલ ચેકઅપ કરાવે. એસસી મોરચાની સમગ્ર ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં બહેનો કાર્યકર્તા હોય અથવા તો કોઈપણ નગરજન હોય, એ લોકો આજે આ મેડિકલ ચેકઅપનો લાભ લઈ રહ્યા છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એનું સીધું આજે શરૂઆત જ્યારે કરી છે અને આમાં સમગ્ર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં જ્યારે બહેનો ભાગ લઈ રહ્યા છે, ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીએ સામાન્ય રાજકારણથી ઉપર ઉઠીને હંમેશા સમાજના લોકોની ચિંતા કરી છે અને દલિત સમાજની બહેનોની ચિંતા કરવા માટે આજના કાર્યક્રમનું જ્યારે આયોજન થયું છે ત્યારે માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, gujarat રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા એસસી મોરચાના પ્રદેશના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જયંતિ છે આજે અને રમાબાઈ આંબેડકર પણ બહેનો માટે ખૂબ સારી રીતે કામ કરતા હતા. એમના આરોગ્ય માટે, એમના શિક્ષણ માટે આંબેડકર જેવી રીતે કામ કરતા હતા. આપણા જે રાષ્ટ્રના ઘડવૈયા, એમની જોડે જોડે એમની પણ સમાજસેવી કાર્ય ચાલતું હતું. રમાબાઈ પણ કાર્યરત હતા અને એમની આજે જન્મજયંતિ છે. એના હિસાબમાં આજે અનુસૂચિત મોરચા અને ડૉક્ટર સેલ દ્વારા મેડિકલ ચેકઅપનું કેમ્પ અહીંયા સવિતા હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યું છે. એટલે બહેનો બધી આવીને અહીંયા એમનું જનરલ ચેકઅપ છે, સાથે સાથે અલગ અલગ જેમના કંઈ અસાધ્ય રોગ હોય એના ઉપર પણ અહીંયા એમનું ચેકઅપ થશે અને એમને મેડિસિન્સ આપવામાં આવશે. એટલે ફ્રી ઓફ ચાર્જ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અનુસૂચિત જાતિ મોરચા અને સાથે સાથે આપણા પ્રદેશના મોરચા છે અને પ્રદેશ ડૉક્ટર સેલ દ્વારા એનું આયોજન કરવામાં છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને આપણા રમાબાઈ આંબેડકર એમને જે દેશ માટે અને સમાજ માટે જે કાર્ય કર્યું એમને ખૂબ ખૂબ બિરદાવું છું. અને સાથે સાથે આવી જ એમનું પ્રેરણા સ્વરૂપ લઈને બહેનો પણ સમાજમાં કામ કરે એવી આજના દિવસે સૌ બહેનોને અપીલ કરું છું.
ત્યારે આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, મહિલા મોરચાના gujarat પ્રદેશના મહામંત્રી સીમા મોહિલે, શહેર ભાજપ મહામંત્રી જસવંતસિંહ સોલંકી, સત્યેન કુલાબકર, ભાજપ ડોક્ટર સેલના કન્વીનર ડોક્ટર મિતેશ શાહ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
हुआ है, उनका जो कंसर्न है।
यहाँ पे।
પ્રદેશ મેડિકલ સેલ અને પ્રદેશ અનુસૂચિત મોરચા દ્વારા મહિલાઓ માટે સ્પેસિફિક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. ગુજરાતમાં 41થી પણ વધારે જગ્યાએ આ મહા મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર કેમ્પમાં 15થી પણ વધારે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અને 50થી વધારે ટોટલ ડૉક્ટર્સની સ્ટ્રેન્થ આજે ઉપસ્થિત છે. vadodara શહેરમાં સવિતા હોસ્પિટલ ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અનુસૂચિત જાતિ મોરચા અને શહેર સંગઠન દ્વારા વિવિધ વોર્ડમાંથી પેશન્ટ મહિલાઓને અહીંયા ચેકઅપ માટે બોલાવેલા છે અને આ ચેકઅપ કર્યા પછી કંઈ પણ રોગ નીકળશે તો એની સંપૂર્ણ જવાબદારી મેડિકલ સેલ ઉપાડશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.